મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હરણી બોટકાંડના બદલે રામ મંદિર અભિનંદન પ્રસ્તાવ મુકાતા વિપક્ષે હોબાળો મચાવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બુધવારે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં સભા સેક્રેટરીએ રામ મંદિર મુદ્દે અભિનંદન પ્રસ્તાવ મેયરના સૂચના મુજબ વાંચ્યો હતો, જે બાદ તેના પર ચર્ચાની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ ચર્ચા શરૂ થાય તે પહેલાં જ હરણી બોટકાંડ મુદ્દે મૃતકોના પરિવારને ન્યાય મળે અને વળતર તેમજ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ સાથે ફ્લોર પર બેસી પોતાની વાતને મૂકવામાં આવી હતી. જોકે મેયર પિંકીબેન સોની આ મુદ્દે આગામી દિવસોમાં સર્વપક્ષીય બેઠક બોલાવી સાથે મળી નિર્ણય લેવામાં આવશે તેવી વાત મૂકતા કોંગ્રેસના કોર્પોરેટરો માની ગયા હતા અને ફ્લોર પરથી ઉઠીને સ્વસ્થાને બેસી ગયા હતા. એક બાદ એક ભાજપના કોર્પોરેટરોએ રામ મંદિર મુદ્દે પોતાની વાત મૂકી અભિનંદન આપ્યા હતા. ત્યારે સયાજીગંજ વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય કેયુર રોકડિયાએ પણ રામ મંદિર મુદ્દે પોતાની વાત સામાન્ય સભામાં મૂકી હતી. જે બાદ પૂર્ણ થતાની સાથે જ ભાજપમાં ઇલેક્શન વોર્ડ નંબર 15ના કોર્પોરેટર આશીષ જોશી ઊભા થયા હતા અને સામાન્ય સભામાં રામ મંદિર મુદ્દે વાત કરતા ગર્વ હોવાની વાત કરી હતી. પરંતુ હરણી બોટ કાંડ મુદ્દે પણ જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને પરિવારને યોગ્ય વળતર પણ મળવું જોઈએ તેવી વાત મૂકી હતી. જે માતાએ પોતાની દીકરી ગુમાવી છે તે માતાએ અન્નનો ત્યાગ કર્યો છે, ત્યારે તેમના પ્રત્યે પણ સંવેદના વ્યક્ત કરવાની વાત મૂકી પોતાની આક્રમક રીતે રજૂઆત કરી હતી. જો કે આ સભામાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર ન હતા, જેથી તેઓને પોતાના સવાલોનો જવાબ નહીં મળી શકે તેવી રજૂઆત કર્યા બાદ તેઓ સભાની બહાર નીકળી ગયા હતા. તેઓ સાથે વોર્ડના સાથી કોર્પોરેટર પણ નીકળી ગયા હતા. આ બાબતે તેમણે મીડિયામાં પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી. જોકે સભામાંથી તેમના સાથી કોર્પોરેટર રણછોડ રાઠવાનું સ્વાસ્થ્ય સારું ન હોવાથી સભામાંથી નીકળી ગયા હોવાનું તેમણે ઉમેર્યું હતું. આશીષ જોશીના સભામાંથી નીકળ્યાના તુરંત બાદ જ વિપક્ષ દ્વારા પણ પોતાની વાત મૂકવાની શરૂઆત કરાઈ હતી, પરંતુ તેઓને બોલવા ન દેવાતા તેઓ પણ વોકઆઉટ કર્યું હતું. કોંગ્રેસના વોકઆઉટ બાદ ભાજપના કોર્પોરેટર દ્વારા અભિનંદન પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને સભા પૂર્ણ કરવામાં આવી હતી.
આ પૃથ્વી પરના દરેકે દરેક અસ્તિત્વ એના માટે આદરણીય વડાપ્રધાનશ્રીને અભિનંદન પણ પાઠવી રહ્યું છે અને આભાર પણ અભિવ્યક્ત કરી રહ્યું છે. પરંતુ કયા કારણસર મારા સાથી પક્ષના સભાસદશ્રીઓએ વોકઆઉટ કર્યું, કારણ કે મને તો ખ્યાલ છે ત્યાં સુધી આ ભગવાન શ્રી રામ આપણા સૌના ભગવાન શ્રી રામ છે, ત્યારે સૌના માટે ગર્વની જ વાત છે. પરંતુ એમને એમનો પણ વિષય હતો, એટલે કદાચ એમને એમની રીતે પોતાની રીતે કયા વિષયના સંદર્ભમાં કયું સ્ટેપ લીધું છે તે એમના દ્વારા આપણને માહિતી મળી શકે. સમગ્ર સભામાં તેમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી, સભાની શરૂઆતમાં પણ એમને સાંભળવામાં પણ આવ્યા, એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી અને પછી મારા દ્વારા આગામી અઠવાડિયામાં બેસીને સૌ સાથે સર્વપક્ષીય બેઠક કરી બેસી ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું એમ પણ જણાવવામાં આવ્યું છે. અને તેઓ દ્વારા શરૂઆતમાં જ એમની રજૂઆત કરવામાં પણ આવી છે અને એ સાંભળવામાં પણ આવી છે અને એ માટે જવાબ પણ અધ્યક્ષ સ્થાનેથી આપવામાં આવ્યો છે, જેના આપ સૌ પણ ત્યાં ઉપસ્થિત હતા.
કે જે માતાએ અન્નજળનો ત્યાગ કર્યો છે, એને જઈને સાંત્વના માતા તરીકે આપી આવજો. બાકી મારી જે રજૂઆત છે એના પર હું કાયમ છું અને જે નોટિસો આપવામાં આવી છે એ નોટિસો એક બહાનું છે. નોટિસ અગાઉ પાણી પ્રકરણમાં વગર નોટિસે અધિકારીઓ સસ્પેન્ડ થતા હોય અને એ જ અધિકારી અત્યારે ફરિયાદી તરીકે આપણે દર્શાવે છે, ફરી એને જ નોટિસ આપી છે. એટલે આ તંત્ર કઈ રીતે કામ કર્યું છે આપ સમજી શકો છો.